આ મારી ચામુંડ હા.
હવારાનું મારા ઓછા કીધું તું કે લે તું આટલા એંડા રીતે ખંચે નાખ, ખંચે નાખ, આ વાતાવરણ બગાડી છે તે ડોક્ટરે કોક ફાવે. મારા વર્ષે પર ડરો રમ્યા મને કોઈ ઊંચો આવતો નહીં લગાડે. એક તો આખો દાડો શીખે રમ રમ રમ, હું શીખે ધારી ના છોકરે તું ટકો ટકોરે કેટલા કરવાના આખો દાડો.
એ કાકાબા, એ કાકાબા, હું કહું છું, આ તારા છોકરાને પોપટ ફસી તો તારે જબ્બા મારે છે.
કહે છે કે આવડા આવડા છોકરા છે તે કે મોટા શું છે લે ભાઈ, હું છે સમજ્યા?
ખબર નહીં, બે ફોન થઈ ગયો બિચારો. જલ્દી હેડો, દરરોજ રમતા હતા અમે તો.
હું કી છે લ્યા? ઓ બોલ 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 જલ્દી.
લ્યા, મન તો નીકળ્યા વધારે વાગ્યું છે લે.
ઓવા ગગલો પોપટે બે મારી નાખી છે ને.
તે એ બે તો નાઈ ગયા મારા મારીને હોયથી.
આ ગગલો આજે બોલશે એમ ના હારો.
અને વાંધો હમણાં ગગો બા તો જેવા છે જોયા છે બધાને ફરી વર્ષી હોય આવશી તો આપણો. ના હોય ત્યાં છોકરાને મેક્યા આવશું ઘેર.
છોકરા છોકરા વાગી જાય, વાગી જાય.
એ ગગો બા તો આયા.
આ પગ પાઈ નાખે મારો. લ્યા તારી, આ તો વધારે વગાડી છે લે. હવે તું તો ગયરો છે પણ તું તો થોડો સુધરી આવ આમ.
તારે
પણ અમે તો ડરો રમવા આયા હતા, અમે એવું કરીએ?
હું લે તું ગયરો છો, ગયરો થોડો સુધર સુધર આમ.
આખા મેલાના છોકરા આરા બેટ બગાડે છે મોટા છે.
આ બે જણા જ બગાડ છે રે.
પણ અમે તો ડરો રમવા આયા હતા, તે ગમે ત્યાં અમે તો રમાડ્યા જ કઈ.
હારું હારું હારું, આમ તું મોટો છે તો નાખીને ઘેર લઈ જાય હેડ આમ. હું આવું તો ઘેર લઈને આમ.
આ પોપટિયા આયે ને તોતરિયા બે હોય.
હો એવું હાર હાર દોડો.
હું આવું કાકા બા કેજો ખાલી,
અરે એ તું રખા રખા ના કરતો પાછો અમે.
પકડ.
હો ઘેર જતો રહેજો પાછો.
હું આવું તારા અંગાત કયો ખાલી.
ના ના તારે એવું થયું કે બચ્ચા.
એ ગગલા, એ એ આબાદ આબાદ આબાદ.
હું છે
અલે હું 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 છે હું છે હું છે. અલે તરકડિયા ભમર્યા કોઈ દોડ દોડ કરશે, ખબર નહીં પડતી કે માથું થાય એવું છે. આમ આ દાય દોડ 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 કરશે.
એ તો ખંજરવા હેડો બે જણા તારે.
એટલે એરંડા ખંજેવા નહીં જતો તાને.
એંડા ખંજરવા નહીં છે જતો યાર. આ તો વાત વાત કોણ લડાઈ બેઠી છે. આ તો છોકરાને માર્યો છે પેલા તોતરિયા હોય.
હા,
ઓવો કોક ડવો રમતા હતા તે તોતરિયા ને પેલા પેલો પોપટિયો એના બે જણ હોય યાર.
પોતરિયા માર્યો. ઓવા ઓવા. એટલે હું તો તાને કીધું તું એરંડા ખંચેરવા દોડ્યો છે.
એંડા ખંજરવા નહીં અડ્યો યાર. કોક ડળો બળો છોકરો રમતો ને બગાડી ગયો કદાચ સમજો ને.
ઓવા ઓવા.
તે પેલા ગયડોને ખબર ના પડે યાર. હે છોકરા મારા છોકરા બેટ મેલી છે યાર.
એટલે પોપટિયા પેલા તોતરિયા બેવાય થયો છે તાર છોકરા પગ બાકી નાખ્યો.
આટલા આટલા હું જોઈને
એટલે મૂર્ખોની એવી તાકાત ને પગ બાકી ના. એટલે છોકરો તો રમું મારા હશે, પણ આ બે ઘેડા ગધેડાને ખબર નહીં પડતી હોય.
ખબર ના પડે યાર. હું એમ કેવું છું હે ના ના એંડા કઈ પણ એમ નહીં કહેતો.
તું તો એરંડા ખંચેરવા નહીં જતો તાન તો નહીં. અરે હે તારને મુએ તારા હંગા જાવ.
આ છોકરા વાલે આ પેલા ઘરને ખબર નહીં પડતી યાર.
એ ગયડાને સમજી બુદ્ધિ જ નહીં ને.
હે અમે આરો ઝઘડો કા કાબુ રહે આરો. હે આ ઝઘડો તો ભયાનક થવાનો પાછો આરો ઝઘડો.
એટલે નહીં કાબુ રાખો હજી મારે
અમે
ભયાનક ને આ તો આર તો પાર કઈ જ નાખું છે. હજી મારે હંગા છે. ઓય વથઈ વથઈ હેડ તું સીધો.
તમે આવો છો તમે આવો છો હેડ હેડ સીધા આગળ પડી.
ઓ ભાઈ, ઓય ઓય,
જો તો લે, જો જો લે આ.
તો ચાલ નહીં મેલવાનો કાકા. એ એ એ બજાર ભાઈ
નેકળ નેકળ ભાઈ, આ નેકળ.
શું બાજુ? એ પોપટિયા, અલ્યા બૈરોના હાલ્લા બેન મોય બેહી રાખો ને, બહાર નીકળ, બહાર નીકળ. ઓહ નો! બહાર કાઢ, બહાર કાઢ. તું તો બેન બે મારા છે, મોય થઈ ગયા છે.
ટોકન છે, ખોલો તો ખરા હો.
હા, ઓછી તો નહીં મને લાગે તારું માઈન મોય બેહી ગયો છે.
એ હંતાઈ
અરે એના કરતી તો હાલ્લો ઓટીન મોય બેહી જા, હાલ્લો ઓટીન મોય બેહી જા. જોજે, હરખું તો, હરખું તો.
બોલા.
હાલ તું એને બહાર તો કાઢ પેલો.
દંતાઈ લે, દંતાઈ લે, દંતાઈ લાય ને હું આલું.
ઉપાડીને બહાર લાય, ઉપાડીને બહાર લાય. કાઢ તો.
રતિલાલ નહીં, મારા ઓળખો હોય કન હતો.
હવ. હા,
નહીં નહીં
નહીં લે.
નહીં, જોયું જોયું.
અરે હરખું જો તો ખરો, ખૂના મુના શું છે?
તે દંતા લાઈ માં પાહન, દંતાઈ લાવ માં પાહન.
હા, અલે હે, અલે મૂર્ખા, આ શું કરવા માંડ્યો છે?
આ તો સાપ એંડા ખોટી ચાલુ બધા.
અલે ઈંડા ખોદી જાય તો એને હમ ઉપર છે.
કેમ
એમના તું હોત કરે તો હમ જ પડે કા?
ઉભને હારું સંસારમાં તો ગુસ્સામાં ગુસ્સામાં બધું અવળું થઈ ગયું આ તો.
તું એ બધું અવળું ને અવળું કરશે. જો હમું કરવાનું છે તો કરતો નહીં મારા છે.
પણ સર ઘેર શું કરું કયો?
હા, આમ આ બે જણા જતા શું ને તને
ખોળો ઈવન ખોળો, ખોળવા તો પડશે ગમે તે કરીને.
ચાલ તો નહીં મેલવાના તો એમ કરજે. અરે બહાર નીકળ.
હા, પણ ઈ હું કા તમે પાટો મેલો થઈ યાર?
વાળું છું.
એમ નહીં કહેતો, પણ એને તો શું ફાયદો આપણને?
હા, હું ગુસ્સાથી બે પાટા મેલે, તું તો એક બે પાટા મેલ.
પણ નહીં, એ વાઘ તો આપણો નાખશે જ તો તાણે એ છે તો.
હા, આમ આ બે હું કહું છું, મારા ઓછા એ તો દેખાતા નહીં, એમ કરશું હું આપણે બે જણા.
હા, હું જઉં પેલો ઘેર?
હા, કુના કે તોતરિયા ના સીધો પણ હશી કેવા ના હોય.
હે તો એના ઘેર જઉં. સો જોલા, સો જોલા, સો જોલા.
કાઢ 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 કાઢ, બહાર કાઢ, બહાર કાઢ. બોલે તું બહાર જા.
એ બરોડા હાલ્લા પે નહીં બંધ થઈ જવાનું હોય. બહાર નીકળ તું, બહાર નીકળ, બહાર નીકળ.
બહાર નીકળો, બહાર નીકળ. જોવો તો મેદાનમાં, મેદાનમાં ખબર પડી ગઈ આજ તો.
પકડજો પેલા મને.
ઉપરા ઉપરા ઉપરા. એ કાકા, એમનો ના, એમનો ના.
ભરો ભરો ભરો, હું કાઢું. ભરો તમે ભરો, હું કાઢું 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 કાઢું.
તું આને સીધો ને સીધો આવા દે, આવા દે, સીધો ને સીધો.
<laughs> No, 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 no. <laughs>
તો જો.
નહીં નહીં નહીં, મારો ઓછો મોય મોય નહીં જોન દિલાલા.
હા,
અરે હા,
પથ્થર વાસી વાસી નાહી જશે, પણ આજ તો પોપટિયા તોતરિયા તમે આવો ને, આજ તો શાલ નહીં મેલવાના.
આવો આજ તો
મેલ પેલા જી બે બીજો મેલ તું તાર ભાગી નાખ્યું.
ભાઈ નાખ્યું.
બોલો, તમારે કોઈ લઈ લે. તારા છોકરાનો ટોટિયો ભાગ્યો છે ને એટલા તબકના ઉપર ટોટિયો ભાગ તું તાર.
હંતાઈ તો તમે હંતે કેટલા હંતા હો, હંતા હો, પણ હું હવે તમારો શાલ નહીં મેળવાનો લગાડે.
દેખાતા જ નહીં મારા વર્ષા.
મારા ઓછા એમ નહીં કહેતો, મારા છોકરાને મારી નારે હંતે છો કે જાય.
હા, એ તો ખબર પડી જઈ આવ્યું ને, પણ ગગલો આ ચાલ તો નહીં જ મેલા.
હે અલે તમે પતારમાં પેશે પતારમાં તોય તમે તમારે નહીં મેલ લે લ્યા.
પતારમાં પતારમાં પણ આ ધરતી હમાઈ જશે ને મોય તો ધરતીમાં હાથ કાઢીને મોય બહાર કાઢે વાન તો.
ઓવા ઓવા,
જો ધોકા મારા પાસે પાછો વળી વળી ના આવે છે.
હાથમાં એ વાત તો રીવાડ નાખી દીધી તમારે બધી.
નહીં આ હવ.
જોનતીલાલ, મુન કે વગર ના વગર હું અઘી દઉં હોય કને
અલે હવે સંડાસ કરા તું હવે વાત કરશે તે.
હોકા એમ કે થતું કે બધું લાગતું હોય કન.
એ તો મારા વચ્ચે વારી એવા જ લાગે છે, પણ આમ નાહી જશે ઓન ખબર પડી જશે પૂરી પૂરી પાછી.
અમુક કોના ઘેર જવું પાછા હોય ત્યારે કોના ઘેર રહે કે
આમ બે જણા હતા, કીધો તો કોણ છે એકણ?
બે જણા રહ્યા હતા.
મને લાગે છે હારાય મારા વચ્ચે આમ તો કઈ નાહી ના જાવ કાકા.
હંતો લે હંતો, તમે કેટલા દાડા હંતા હો કે કેટલા દાડા હંતા હો?
અલ્યા તારા આમ આ ઉપરથી આસમાનથી તારા કોઈ નેસા લાવશું, પણ તમારો તો ચાલ નહીં મળે.
ઓવા
દેખો છે.
ના, એ બધું છે.
કોઈ ના હોય. અલ્યા વરિયાળે હંતાડ્યા કર, બહાર નીકળો. કોઈ નહીં કે કોઈ ટોકો દેના થામું તો.
ફેર કોઈ ફેટો કોઈ હું કોણ હોલ્યો?
એ અલ્યા વરિયાળેમાં તો બહાર નીકળો, બહાર નીકળો. કોઈ નહીં, કોઈ નહીં,
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં. નહીં શોકન જવું કે જો મેં
કોઈ નહીં. મારા વર્ષા શિયાળાની ગોળી દબાઈ દબાઈ નાહી જશે, પણ આ તો યુવાનો શાલ નહીં મેલવાનો કાકા.
સોફા હેડો, સોફા સોફા.
લોફો નહીં, આ તો જ્યાં હોય ખોરા શાલ નહીં મેલવાનો. દોડાન કર.
ખાઈ લે, ખાઈ લે, આમ ખાઈ લે હેડ. મારે તને ખબર પડી જાય હો ટાઈમની કે રોટલો અમુક ટાઈમ થઈ ગયો ખાવાનો. ફટાફટ ખાઈ લે, બીજો આવતા આવતા નકર તારો ચાન્સ જતો રહ.
અલ્યા જો તમે જો કેટલા જો તમે જો બોલ્યા.
શાલો મેલવાનો નહીં હમું જાત તો જો એટલો જો.
આ હું બધું
એ આજેવાન પેલા પોપટિયાને તોતરે બેન પાડ્યા.
હા, ભલે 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 જો ભલે.
એટલે એમ નહીં કહેતો, એંડા કઈ જરા તોખવાની હું જરૂર છે.
હા, અલે એંડા ખંચેરા નહીં, આજ તો બીજાને બે જણાને ખંચેરી નાખવાના છે.
એંડા ખંચવા નહીં લીધા. પોપટિયાનો ને બલતી બેન ખંચી નાખવાના છે.
અલે આ ગગલાના છોકરાને ટોટીઓ બાકી નાખ્યો આજેવાન, તમે જુઓ તો.
એટલે હોભળો કે તમારે મજૂર જવાનું છે વનાઈ તારે.
મજૂરી નહીં જવાનું. ઈ હોય મારા છોકરાને બેટ મેલી જવાય પગ ઉપર.
અને પગ આખો ભાગી નાખ્યો.
એટલે હોભળો કે પગ ચાલો પાછળ હાલ તો એના રાયડો કઢાવા જ્યાં.
આ પેલે ડરો રમતો તો ગગલાનો છોકરો, ઈ મારા વસાણ કતી એક ડરો અડ્યો કે એમાં તો તમે જોવો તો છૂટું મેલી તો ગગલાના છોકરાને પગ ભાગી નાખ્યો યાર.
હા, એમ નહીં, પણ એ તો રાયડો કઢાવા બે જણા જ્યાં નહીં યાર.
ખબર કે
હા,
રાયડો કઢાવા જ્યાં મને ભેગા થયા, મારાથી બે ટોકર લઈ ગયા, ચાર કોથળા લઈ ગયા છે.
છે ને
તમારી છે.
ઓ મને કે કોથળા નહીં તો ચાર આલો ને, કીધું લઈ જો.
એ મારા છોકરાનો પગ બાકી જાય પણ અમે જવા નહીં દઈએ રાત તો.
એ ગગા, આ તો ઈવન ખબર પડી ગઈ કે ગગલો jayanti jokham બે સાલ નહીં મેલે એટલે મારા વસા તોતરાને લઈને રાયડો કઢાવા નહીં ગયો.
ઓવા
આ
ઓવા,
રાયડો કઢાવા જ્યાં.
પોપટીયો છે ને, આ પોપટીયો છે ને, પોપટીયો ઘણો લટલોનો ભરેલો છે પાછો.
પણ એને શું ખબર છે કે અરે નહીં છોડી દે, લગા નહીં છોડે.
એને તો સચ્ચીનું ધાવાની યાદ કરી દેવડાવું.
એટલે હોભળો કે આમ રવા દો કે તો આવશે કરશું, કઢાવજો રાયડો.
એ આજેવાન, એ રવા દે, એ બીજા પાછા ગગલો jayanti jokham નહીં પાછા.
ના ના, આ નહીં, આ નહીં.
હોભળો કે મેલો ચાલ ભાઈ, અમે કાલની વાત કાલે એનો ઘેર આવવાને પણ કરીએ છીએ.
ના ના, શાલ મેલે બીજા નહીં હતા.
ગગા, આજેવાનના વાદે રહેતો ના. આ આજેવાને છે ને ઈવની ગેંગના માણસ છે પાછા. પેલો તોતરે છે ને 24 કલાક હોવાની મારો ઉતારવા થાય છે પાછો.
વાત સાચી છે જયંતિલાલ, હો તો યાર.
આ બધા છે ને એક માના મણકા છે પાછા. શિયા વખત તને મારા પહેરાઈ દે તો ખબર નહીં પડે પાછો.
હા, હું ભાડું છું એટલે હો જયંતિલાલ રે.
વિલુ ના મેલતો, વિલુ ના મેલતો.
ખબર કે સિયા તમે જાત કે પેલા રે.
ભાઈ એ મને ખબર નહીં પણ કે મારો રાયડો કાઢવાનો છે.
ઉભા રહો, રાયડો.
એ આજેવાન, તમે બસાવવાની કોશિશ કરો છો ઈવન.
હા, એમ નહીં પણ તમે જો ખબર તો પડે ઠેસર તાલુકું
ના ના, ખબર કે
હા,
છે એ.
એ તો તમે જોયું છે.
જોઈ છે.
પેલા સુરેશભાઈ રહ્યા ને આપડે ઈવાનો ભાગ રાખેલો પોપટીયો, એનો આ તો રાયડો કાઢવાનો હતો, ઈ કને જ જશે રે.
ઓવા ઓવા ઓવા, બરોબર. પોપટિયો, પોપટિયો ઘણો લશ્કરનો ભરેલો છે.
ઓવે,
ત્યાં ભલજીને હંકાત લઈને આવી જાઓ પોપટિયા.
પણ અમે છોડવાના નહીં, અમે આગેવાન છોડવાના નહીં પાછા.
આ તો તું જો દોરાન કર આજ
અમે
ભાઈ જો તમારે જેમ કરવું એમ કરો ને ભાઈ.
તો.
માતા કુરકરલી બાપુ ઓના વાદે બંધ થઈ ગયું રોટલો ખાતું. ખાઈ લે, ખાઈ લે, તો થવા દે.
રાયડો કાઢવા જશે ખ્યાલ નહીં મેળવા ના દેવાનો હોય.
ચાલ તો નહીં મેળવાનો. એ ગગા ઉભો તો થા.
ખબરો કે
જોકો મારો વર્ષો આજીવન કેવું યુવાનું ખેંચતો તો પાછો નતો ખેંચતો.
મારો ઓળ્યો
આ તો મન લાગે છે આ એક માના મણકા છે બધા ભેગા. પેલો પોપટીયો ને તોતરીયો બેસે ને મશક મશક હોવાની માળો ઉતરાવા જોઈએ છે પાછા.
ઓય, એટલે ઈવન ખેંચી જાય રે.
એટલે પૂરી પૂરું ખેંચે છે. પણ આજીવન શો ખબર છે ગગલો jayanti jokham બેસે કદી છોડવાના તો નહીં હોય ને.
સોળવાના તો નહીં જોવાના છે
છોડવા છે એટલે હું કે ગગા ગમે તે થાય પણ આજ તો તોતરિયાને ને પેલા પોપટિયા બેવાને ખબર પડી જવી જોવે.
મારા.
એક ટોટિયા હતા બીજો ટોટિયો ના લે ને ગગા તો તો આપણી દુશ્મની પેલી થાય પાછી.
હા, વાત તારી હાચી.
અને ઈવન જિંદગી યાદ રહેવું જોવે કે એક ટોટિયા બદલા બીજો ટોટિયો શેમ હલાય છે તો દુકાન દોડવાનું અમે.
હા, કેમ હલાય છે શું?
વાહ જીજે 2.